નમસ્કાર દર્શક મિત્રો, તાજી ખબરમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠા જિલ્લાના દિયોદર વિશ્વાસ મલ્ટી હોસ્પિટલના ડોક્ટર સામે પીડિત મહિલાની માતાએ આરોગ્ય વિભાગ અધિકારી દિયોદર તેમજ સરકારી તંત્રને લેખિત રજૂઆત કરી હતી. આ વિશ્વાસ મલ્ટી હોસ્પિટલના ડોક્ટર રોહિત નાડોદાએ સારવાર દરમિયાન કચાસ રાખી હોવાનો પીડિત મહિલાના પરિવારજનોએ આક્ષેપ કરી રહ્યા છે. ડોક્ટર રોહિત નાડોદા દ્વારા આ પીડિત મહિલા સાસુ પર ચોરીના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. જેથી પીડિત મહિલા કુંવરબેનના સાસુ જણાવી રહ્યા છે કે ડોક્ટર રોહિત નાડોદાએ આ મામલો દબાવવા માટે પીડિતાના સાસુ પર ચોરીના આક્ષેપો કરતા મામલો પેચીદો બન્યો છે. પીડિત મહિલાના સાસુના જણાવ્યા મુજબ, મેં વિશ્વાસ મલ્ટી હોસ્પિટલમાં ક્યારે ચોરી કરી છે તે સાબિત કરે એ વાતને લઈને મીડિયા સામે બળાપો ઉઠાવ્યો હતો અને દિયોદર પોલીસ તેમજ ન્યાયતંત્રને ડોક્ટર સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરી હતી.
બોલો.
मेरा नाम सबाना अशरफ खान पठान है। मैं और मेरी समधन हमारी बहू को लेके हॉस्पिटल गए थे, विश्वास हॉस्पिटल में डॉक्टर रोहित नाड़ोदा के पास। उसने हमारी बहू की बहुत हालत ख़राब कर दी है और कोई इलाज नहीं करेंगे ऐसे करके बोला है और वे हमारी समधन की और हमारी बहुत बड़ी बेइज्जती करके हमको धक्का मार के हॉस्पिटल से बाहर निकाला है। और उनको छोड़ो, मैं तो गांधीधाम से आई हूँ, 15 दिन से यहाँ पे हूँ और मेरे पे बहुत बड़ा चोरी का इल्ज़ाम लगा दिया है कि हमारे यहाँ 5 साल से ड्यूटी कर रहे थे और हमारी दवाइयों की हेरा फेरी कर रहे थे। इसलिए हमको बहुत शर्म की बात है, झुकना पड़ता है। और अभी यहाँ खड़े हैं तो इतना प्रॉब्लम हो रहा है कि क्या हो जाएगा समझ में नहीं आ रहा है। इतना हमारे पे बहुत बड़ा चोरी का इल्ज़ाम लगाया है, इसलिए हम अभी वहाँ पुलिस चौकी आए हैं न्याय के लिए कि इसके लिए पुलिस सरकार कुछ ना कुछ कड़क कायदा, कड़क पगला ले, हमारी बहू को, हमारी पोती को न्याय दिलाए और मेरे पे जो चोरी का इल्ज़ाम लिया है इसके लिए कड़क से कड़क कार्रवाई उन पे की जाए और रोहित नड़ोदा को मेरे सामने लाया जाए।
દરબાર હસીનાબેન નસરત ખાન. હું મારી બેબીને વિશ્વાસ હોસ્પિટલમાં ડિલિવરી માટે લઈ ગઈ હતી. ત્યાં પછી એની ડિલિવરી થઈ અને ડિલિવરી આયુષ્માન કાર્ડ ઉપર થઈ હતી. તે પછી એમણે સારવાર કરી, પણ સારવાર એમણે બરાબર ન કરી અને મારી બેબીને ટાંકા આંકા બધા ખુલી ગયા હતા. અને તે પછી અમે બીજી વાર લઈ ગયા તો એમણે ક્યાંય ધ્યાન દીધું નહીં અને વર્તન બરાબર કર્યું, અમને ના બોલવાના કીધું. અને એ પછી હું ઘરે આવી, ઘરે આવીને મારે જે કંઈ પ્રેસ વાળાને હોસ્પિટલમાં, આરોગ્ય ખાતામાં, પોલીસ સ્ટેશનમાં બધે અરજીઓ આપી છે. એ પછી મારે શું આગળ કરવું, ના કરવું અને શું પોલીસ સ્ટેશનમાં કંઈ થયું કે ના થયું, હું આજ તપાસ કરવા જવાની છું અને બને તો મારે ફરિયાદ પણ આજ કરવાની છે અને ફરિયાદ કરવા પણ જવાની.